જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, ભાવેશભાઈ ઠુમ્મર. અમૃત પુષ્પના સેવનથી ખૂબ જ સારું રિઝલ્ટ આવ્યું છે. દાદા આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ આપણું?
કેરિયા નંબર એક, બોટાદ જિલ્લાનું.
બોટાદ જિલ્લા. હવે તમારું આખું નામ જણાવો પહેલા.
ડાયાભાઈ લખમણભાઈ ઇટાલિયા.
હવે તમે અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
હું અમૃત પુષ્પ મારા ઘરના માટે લઈ ગયો. ઘર બૈરા એને કંપવા હતો, હા,
એને શું એને શું તકલીફ હતી દાદા? કંપવામાં શું શું તકલીફ થતી કંપવામાં?
હાથને પગ હલતો જમણો ભાગ, સાત વર્ષથી.
કેટલા વર્ષથી એને કેવી પીડા હતી? કેટલો કેટલી ધ્રુજારી હતી અંદાજિત આમ તમે બતાવો છે હાથથી.
એટલીથી
આવી રીતની ધ્રુજારી કેટલા વર્ષથી?
આ સાતમું વર્ષ હાલે.
સાત વર્ષથી. એના માટે કેટલીક ટ્રીટમેન્ટો કરાવી છે?
ઘણી કરાવી,
કરાવી. સાત વર્ષથી હેરાન થતા હતા. ત્યાર પછી એને આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું દાદા?
બે બોટલનું.
બે બોટલનું સેવન કર્યા પછી જે જે તકલીફો હતી એમાં આજની તારીખે શું શું સુધારા છે?
આજની તારીખે પગ ઓછો થઈ ગયો, હા હલતો, હા ઓછો થઈ ગયો ઘણો.
પગનો કંપવા હતો એ અત્યારે જતો રહ્યો. હા, અને હાથમાં
હાથનો થોડોક ફેર પડ્યો છે.
એટલે એમાં સુધારો ઓછો છે અને પગમાં ફાયદો છે.
હા હા, બે બોટલ.
કેટલી બોટલ થઈ હજી? હવે જ્યાં સુધી સો ટકા રિઝલ્ટ નો આવે ત્યાં સુધી પરફેક્ટ પરેજી સાથે સેવન ચાલુ રાખજો. સુધારા ઉપર તો આપણે છીએ જ, બરાબર?
હા,
એટલે તમારી દ્રષ્ટિએ રાહત અત્યારે કેટલી કહી શકાય?
અત્યારે ઘણી કહીએ તારે.
આમ ટકાની દ્રષ્ટિએ ગણો તો કેટલી કહેવાય? પચાસ ટકા કહેવાય, બરાબર?
હા, પચ્ચા કહેવાય. હમ હા હા,
અંદાજિત, બરાબર? હવે પેલા જે ખાવા પીવામાં અને શરીરની શક્તિ જે નબળાઈઓ રહેતી હોય એમાં શું શું ફાયદા થયા શરીરની અંદર?
શરીર પાછું પડી ગયું થોડુંક.
અને ખાવા પીવામાં અત્યારે
ખાવા પણ શાક ને રોટલી ખાય.
અત્યારે જમી શકે છે બરાબર?
હા,
બરાબર? આમ શરીરની અંદર ઉર્જા દેખાય છે પેલા કરતા?
જમીએ જમીએ કે. હા હા,
પેલા કરતા સારું દેખાય છે? તો તમારો ફોન નંબર જણાવો
મારો છોતેર નવ સાંસી સિત્તેર બે સત્તાવન,
એકદમ ધીમેથી, ફરીવાર બોલો.
છોતેર નવ સાંસી સિત્તેર બે સત્તાવન.
બરાબર બોલાણો જ ને? હા.
હા, બરાબર.
તો હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પની જાણકારી ફોનથી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની જાણકારી આપજો.
આપજો.
જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.